કલોલ દિવાની ફોજદારી કોર્ટ ખાતે કલોલ બાર એસોસિએશન દ્વારા રમતની સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું છે. કલોલ બાર એસોસિએશન દ્વારા આયોજિત અલગ અલગ રમત સ્પર્ધાનો વિધિવત રીતે શુભારંભ કલોલ ડિસ્ટ્રિક્ટ કોર્ટના એડિશનલ ડિસ્ટ્રિક્ટ જજ ડીવી શાહે કરાવ્યો હતો. કલોલ બાર એસોસિએશન દ્વારા આયોજિત આ ટુર્નામેન્ટના શુભારંભ પ્રસંગે કલોલ ચીફ કોર્ટના જજ એન જે ન્યાયી તેમજ અન્ય કોર્ટના જજો તેમજ કલોલ બાર એસોસિએશનના પ્રમુખ રાજેશ પી પટેલ તેમજ તેમજ કલોલ બાર એસોસિએશનના હોદ્દેદારો અને વકીલો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. આજથી શરૂ થયેલી ટુર્નામેન્ટ સત્તર સપ્ટેમ્બર સુધી ચાલશે અને જેમાં એકસો છવ્વીસ ખેલાડીઓએ ભાગ લીધો છે, એમાં જેમાં વિજેતા ખેલાડીઓને ઇનામ આપીને અંતિમ દિવસે તેમનું સન્માન કરવામાં આવશે તેમ કલોલ બાર એસોસિએશનના પ્રમુખ રાજેશ પી પટેલે જણાવ્યું હતું. તેમજ કલોલ બાર એસોસિએશન દ્વારા આયોજિત આ ટુર્નામેન્ટના અધ્યક્ષ તરીકે મહેશ જે પરમારની નિમણૂક કરવામાં આવી છે અને તેઓએ જણાવ્યું હતું કે
આપણું નામ અને પરિચય.
મારું નામ મહેશ કુમારજી પરમાર, કલોલ બાર એસોસિએશન અને કલોલમાં વિવિધ સ્પર્ધાઓનું જે આયોજન કરવામાં આવેલ છે તેમાં મારી સ્પોર્ટ કમિટીના અધ્યક્ષ તરીકે નિમણૂક કરવામાં આવેલ છે.
તો હવે જે આજે સ્પોર્ટ સ્પર્ધાનો જે શુભારંભ ક- કલોલ બાર એસોસિએશન દ્વારા કલોલ કોર્ટમાં કરવામાં આવ્યો છે.
હા, આજરોજ એડિશનલ ડિસ્ટ્રિક્ટ જજ ડીવી શાહ સાહેબ, ડિસ્ટ્રિક્ટ જજ બી આર રાજપૂત સાહેબ, અન્ય જજીસ તથા કલોલના પ્રમુખ શ્રી આરપી પટેલ સાહેબ.
તમારે ત્યાં સ્પોર્ટ ટુર્નામેન્ટ ચાલુ કરવામાં આવી છે, તેમાં અ, શું કાર્યક્રમનું આયોજન છે?
આજરોજથી કેરમ, ચેસ, પકોડી, મહેંદી, ચિત્ર સ્પર્ધા, હેન્ડ રાઇટિંગ એમ અલગ અલગ સ્પર્ધાઓનું આયોજન કરવામાં આવેલ છે, જેમાં કુલ એકસો છવ્વીસ સ્પર્ધકોએ ભાગ લીધેલ છે.
બાર એસોસિએશન દ્વારા જે આયોજિત આ સ્પર્ધા જે આજે કોને ખુલ્લી મૂકી?
આજરોજ કલોલના એડિશનલ ડિસ્ટ્રિક્ટ જજ સાહેબ ડીવી શાહ સાહેબ, કલોલના પ્રમુખશ્રી તથા અન્ય જજીસ અને અન્ય વકીલશ્રીઓની હાજરીમાં આજરોજ બપોરે બે વાગે ટુર્નામેન્ટનું ઉદ્ઘાટન કરવામાં આવેલ.
બાર એસોસિએશનની આ રમતોત્સવ છે તે ન્યાયિક અને તટસ્થ રીતે યોજાય તે માટેની તમામ તૈયારીઓ પણ અમે કરી છે અને સુધી ચાલનારી આ ટુર્નામેન્ટનો આજે પ્રથમ દિવસે કેરમ તેમજ ચેસથી શરૂઆત કરી છે અને આ રમતનો વિધિવત શુભારંભ કરવામાં આવ્યો છે. તેમજ મહેંદી, પાણીપુરી તેમજ અન્ય રમતોનું પણ આયોજન કરવામાં આવ્યું છે અને આ તમામ રમતો રમાડીને વિજેતા ખેલાડીઓને સત્તર સપ્ટેમ્બરના રોજ યોજાનાર સમાપન સમારોહ પ્રસંગે ઇનામ આપીને તેમના સન્માન કરવામાં આવશે તેમ મહેશ જે પરમારે જણાવ્યું હતું. મહેન્દ્ર રાવળનો રિપોર્ટ, YUG KRANTI live news, Kalol.